નમસ્કાર, આઝાદ મીડિયા લાઈવમાં આપનું સ્વાગત છે. અમદાવાદ સાબરમતી રિવરફ્રન્ટ ખાતે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીની ઉપસ્થિતિમાં ખાદી મહોત્સવ યોજવા જઈ રહ્યો છે. અગાઉ પણ આ ખાદી મહોત્સવની તૈયારી કરી હતી, પણ કોઈ કારણસર રદ કરવામાં આવ્યો હતો. આ મહોત્સવની વિશેષતા એ છે કે સમગ્ર રાજ્યમાંથી આવેલી સાત હજાર પાંચસોથી પણ વધુ બહેનો અંદર ચરખો કાતશે અને માનનીય પ્રધાનમંત્રી શ્રી ખાદીનું મહત્વ સમજાવી સંબોધન કરશે.
નમસ્કાર દર્શક મિત્રો, આઝાદ મીડિયા લાઈવ ગ્રુપમાં અમદાવાદથી સુરજસિંહ ડાભી. અમદાવાદમાં જ્યારે આટલું સરસ મજાનું એક આયોજન થઈ રહ્યું છે, પ્રધાનમંત્રી મોદી સાહેબ અહીંયા આવી રહ્યા છે ખાદી મહોત્સવ માટે, ત્યારે ટોટલ અહીંયા સાત હજાર પાંચસો બહેનો રેટીઓ કાતશે અને ભવ્યથી ભવ્ય અહીંયા આયોજન થઈ રહ્યું છે. આપણી પાસે અહીંયા આગળ એક વડીલ છે, એમની પાસે આપણે વધુ વિગતથી વિગતવાર માહિતી લઈશું.
અને હું જગદીશભાઈ મોહનભાઈ સોંડાગર, શ્રમદીપ ખાદી ભવન, પાલડી, અમદાવાદના મેનેજર. અને આ જે નરેન્દ્રભાઈ જે આવતીકાલે આવવાના છે ખાદી ઉત્સવમાં, તેમાં લગભગ સાત હજાર પાંચસો બહેનો જે અંબટ ચરખા રેટિયા નવા આધુનિકરણથી સૂતર, ખાદી સૂતર ઉત્પાદન થાય એવું પ્રદર્શન સાહેબની રૂમ, નરેન્દ્ર સાહેબની રૂબરૂમાં કરવાના છે અને સાત હજાર બહેનો રેટિયા કાતશે. આનું કારણ એ છે, ખાદી શું છે, ખાદીનું ખાદીનું પ્રયોજન શું છે અને આમ આદમીને નાનામાં નાની મજૂરી મળે, ઘર બેઠા બહેનોને રોજીરોટી મળે, એ મુખ્ય આદર્શ કાર્યક્રમનો ઉદ્દેશ એ છે કે ખાદીનું ખાદી પ્રોસેસ કેમ થાય છે અને ખાદી કેમ બને છે, એમ માણસોમાં, પ્રજાજનોમાં જાગૃતિ થાય કે ખાદી શું છે. એ.
Anchor Sandhyaben Oza, bureau chief Sureshbhai Dabhi, Azad media live, Gandhi.